ગુજરાતમાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ કરશે સિગ્નેચર અભિયાન. ત્રણ ઓક્ટોબરથી કોંગ્રેસ સિગ્નેચર અભિયાન હાથ ધરવાની છે. પાંચ કરોડ નાગરિકોનું સહી ઝુંબેશ હાથ ધરવામાં આવશે. તાલુકા દીઠ સો જેટલા લોકોની કોંગ્રેસ સહી કરાવશે. મતદાર યાદીના નામ, ભાષા સહિતમાં અનેક ભૂલોનો દાવો કોંગ્રેસે કર્યો છે. આ સાથે વોટ ચોરી મુદ્દે લડત જરૂરી છે તેવું ઇન્દ્રવિજયસિંહ ગોહિલે કહ્યું છે. ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ છે અને વિખવાદ પહેલા કમલમ સુધી હતો, જે હવે છડે ચેક આવ્યો છે તેવું કોંગ્રેસે કહ્યું.
દેશની અંદર કોંગ્રેસ પક્ષનું એક અભિયાન છે, એક ઝુંબેશ છે કે પાંચ કરોડ કરતા વધારે નાગરિકોની સહી સાથે એક સહી ઝુંબેશ સમગ્ર દેશની અંદર આદરવાની છે. દરેકે દરેક બૂથની અંદર સોથી વધારે મતદારોની સહી કોંગ્રેસ પક્ષ એકત્રિત કરશે અને એમને જાગૃત કરશે કે બાબા સાહેબના સંવિધાને જે તમને મતદાનનો અધિકાર આપ્યો હતો, જે વોટનો તમારો અધિકાર છે, આ દેશની અંદર અમીર આદમી હોય કે ગરીબ આદમી હોય, દરેકે દરેક વ્યક્તિના મતનું મૂલ્ય એક સમાન છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર મતનું મૂલ્ય ખતમ કરી નાખવામાં આવ્યું છે. ત્યારે આ એક પાંચ કરોડ લોકોની સહી સાથે આગામી દિવસોની અંદર દિલ્હીમાં ખૂબ મોટી માર્ચ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે. ત્યારે ગુજરાત રાજ્યમાં પણ દરેકે દરેક બૂથ ઉપર ઓછામાં ઓછા સો સો લોકોની સિગ્નેચર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો સાથે મળીને કરશે.